હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આજે આપણે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો એક્યાસી રૂપિયાથી લઈ છસો ચાલીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છસો સોળ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે છસો અડત્રીસ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો છપ્પન રૂપિયા છે, સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ ચોવીસો એક રૂપિયા છે, સામાન્ય ભાવ છે ત્રેવીસો એક રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અડત્રીસો રૂપિયાથી લઈ છેતાલીસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પંદરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે પંદરસો એકતાલીસ રૂપિયા.
હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો એક્યાસી રૂપિયાથી લઈ ચારસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો છપ્પન રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ચારસો એકત્રીસ રૂપિયાથી લઈ પાંચસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાવન રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ નવસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ ચારસો એકાણું રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ચારસો એકાણું રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ સત્તરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ ઓગણીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એક રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ સત્તરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ નવસો ચોસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકસઠ રૂપિયા એક્યાસી રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ છવ્વીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકાવન રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.